વાત કરીએ તો Chhotaudepur તાલુકાના કોલી ગામે વહેલી સવારે એક સાથે ત્રણ મકાનોમાં ભયંકર આગ લાગી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, જેના કારણે આદિવાસી પરિવારોના ત્રણ મકાનો બળીને રાખ થઈ ગયા. આગની ઘટનામાં પિતા રાઠવા ધોળિયાભાઈ, ભદુભાઈ અને તેમના બે પુત્રો કમલેશ અને દુરસિંહના એકબીજાને અડીને આવેલા મકાનોમાં આગની ઘટના બની હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને ત્રણેય પરિવારના સભ્યોનો આ બાદ બચાવ થયો છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને તેની તપાસ ચાલુ છે. આ ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્રણ પરિવારો ઘર વિહોણા બન્યા છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, ત્રણ મકાનોમાં આગની ઘટના બની હતી, પરંતુ જે પરિવારજનો છે તેમનો આબાદ બચાવ થયો છે. શું વિગતો મળી રહી છે?
જે આપણે જણાવી દઉં કે Chhotaudepur તાલુકાનું કોલી ગામ છે. કોલી ગામમાં આદિવાસી સમાજની વસ્તી ધરાવતું ગામ છે. લોકો ભર નિંદ્રામાં હતા તે વખતે વર્ષથી સવારે 4 વાગે અચાનક ત્રણ મકાનોમાં આગ લાગતા ગામમાં નાસભાગ મચી ગઈ હતી. જ્યારે ભર નિંદ્રામાંથી લોકો જાગીને પહેલા સ્થાનિક લોકો આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ ના ઓલવાતા તાત્કાલિક છોટાઉદેપુર ફાયર ફાઈટરને જાણ કરવામાં આવી હતી અને છોટાઉદેપુર ફાયર ફાઈટર પહોંચીને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે ફાયર ફાઈટર પણ જે મકાનોની આગ હતી તે સમયસર ઓલવી ના શક્યો હતો અને સમગ્ર ઘરવખરી તેમજ રોકડ રકમ, સોના ચાંદીના દાગીના તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. જ્યારે નાના અમથા ગામમાં આગ લાગતા લોકો ભાગામ ભાગ મચાવી હતી અને આગ વધારે ના પસરે તે માટે સ્થાનિક લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. સાથે સાથે મહત્વની બાબત એ છે કે આગ લાગવાની ઘટના જે છે તેમાં હજુ સુધી આગનું કારણ બહાર આવ્યું નથી, પરંતુ આ આગ એટલી વિકરાળ હતી કે આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાતી હતી.
જી, આભાર રફીક માહિતી આપવા માટે.